છે. અને આજે બપોર પછીથી લઈને મોડી સાંજ અને રાતના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યમાં વહેલી સવારનું મેઘતાંડવ શરૂ થઈ ચૂક્યું છે અને બપોર પછીથી તો હવે વરસાદનું જોર અતિ ભારે વધી જવાનું છે અને તે રાત્રિના બાર વાગ્યા સુધી આજે ચાલવાનું છે. ત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં મોતનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, એટલા માટે જણાવી રહ્યો છું કારણ કે વરસાદને કારણે ત્રણથી વધારે લોકોના મૃત્યુ છેલ્લી ચોવીસ કલાકમાં ગુજરાતમાં થઈ ચૂક્યા છે. આટલો ભયંકર વરસાદ આવ્યો છે ગુજરાત રાજ્યમાં. હાલ પૂર જેવી પરિસ્થિતિ મિત્રો સર્જાઈ છે. તેની વચ્ચે સમાચારો સામે આવી રહ્યા છે, લોકોની ગાડીઓ તણાઈ ગઈ છે, લોકોના મકાનોમાં અને મંદિરોમાં પાણી ભરાયા છે. બીજી તરફ મિત્રો તમને જણાવી દઈએ તો ભારે તારાજી જોવા મળી છે. ચારો દિશા તરફ મિત્રો ગુજરાતમાં જે છે તે સ્થિતિ ખરાબ થતી જોવા મળી રહી છે, કારણ કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હાલ અત્યારે ટોટલ જોવા જઈએ તો મિત્રો અગિયાર અગિયાર ઇંચના વરસાદો છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યા છે અને હવે પછીની કલાકો તો આના કરતા વધારે ભારે જે છે તે દેખાઈ રહી છે. અને જે હવામાનની સિસ્ટમ જે નવી સામે આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં હવે પછીની કલાકો આનાથી પણ ભારે રહેવાની છે. એની તૈયારીઓ અત્યારથી કરી રાખજો, કારણ કે ગુજરાત રાજ્ય પર હવે જે આ ચક્રવાત જે મેઘતાંડવની અસર શરૂ થઈ ગઈ છે તે મિત્રો તમને જણાવવાના છે કે આગામી કલાકોની અંદર જે છે તે પાંચ ઇંચથી વધારે વરસાદો અને દસ ઇંચથી વધારે વરસાદો એકલ દોકલ જિલ્લાઓમાં અને મોટા ભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે તોફાની વરસાદો જે છે તે ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. અને તેને લઈને મિત્રો જે કંઈ પણ ફોટા, જે કંઈ પણ નવા વિડીયો સામે આવ્યા છે એ પણ અમે તમને દેખાડવાના છીએ આ વિડીયોની અંદર આગળ. અને મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જે આ વરસાદ શરૂ થયો છે તેને લઈને મિત્રો જણાવીએ તો આ વરસાદનો રાઉન્ડ હવે લાંબો ચાલશે તેવી પણ અપડેટ હવામાન ખાતાએ આપી છે. ટોટલ મિત્રો સાત દિવસનો આ રાઉન્ડ છે જે અઠ્યાવીસ તારીખથી શરૂ થયો છે. આજે મિત્રો ત્રીસ તારીખ, ગઈકાલે ત્રીસ તારીખ હતી, ગઈકાલે સારો વરસાદ ગુજરાતમાં પડ્યો, દસ થી બાર ઇંચના વરસાદો એક એક જિલ્લાની અંદર પડ્યા છે. અને આજે મિત્રો હવે એકત્રીસ તારીખ છે, બપોર પછીથી મોડી રાતના એક વાગ્યા સુધીના હવામાન સમાચાર આપણે જાણવાના છે. તે અનુસાર ગુજરાતમાં હવે તાંડવ જે શરૂ થયું છે તે આનાથી પણ વધારે ખતરનાક થઈ જવાનું છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની અંદર આગળ વધીએ. અને સૌથી પહેલા મિત્રો જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, કારણ કે દરરોજ આવા જ અવનવા કામના હવામાન સમાચાર આ ચેનલ પર તમને મળી જશે. સૌથી પહેલા મિત્રો જે છે તે આપણે વિડીયોની અંદર સિસ્ટમ વિશે વાત કરીએ કે શું કહી રહ્યું છે હવામાનની સિસ્ટમ અને જે સેટેલાઇટના માધ્યમથી જે ફોટા સામે આવી રહ્યા છે, ગુજરાત રાજ્ય પર કેટલા વાદળો છે, કેટલી સિસ્ટમો છે તે જાણીએ અહીંયા લાઈવ મિત્રો આપણે જોવાની છે વસ્તુ. તો મિત્રો જોઈ લો ગુજરાત રાજ્ય પર અત્યારે સૌથી મોટી સિસ્ટમ જે છે તે આગળ વધી રહી છે અને એ પણ મિત્રો જે છે તે અત્યારે વાદળવાળી સિસ્ટમમાં કન્વર્ટ થઈ ગઈ છે, જેથી હવે પછી મિત્રો ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદ નોંધાશે. આ જોઈ લો મિત્રો આ મધ્યની અંદર જે આ ગુજરાતનો પટ્ટો છે, આખે આખો આ ગુજરાતનો પટ્ટો છે. અહીંયા તમે જોશો તો જે મિત્રો આ કલરવાળા ભાગ તમે જોઈ રહ્યા છો આ જે છે તે અતિ ભારે વરસાદની સિસ્ટમ છે. આ સિસ્ટમ મિત્રો અત્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગ ઉપર છે અને આગળ વધીને જોઈ લો સૌરાષ્ટ્ર સુધી અને ઉત્તર ગુજરાત સુધી આગળ ફેલાતી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમને કારણે મધ્ય ગુજરાતમાં છેલ્લા બાર કલાકથી વરસાદ તૂટી પડ્યો છે. અને મિત્રો આટલું જ નથી, આ સિસ્ટમ આજે આખો દિવસ અને આવતીકાલે બપોર સુધી એટલે કે એક તારીખ એક સપ્ટેમ્બરના બપોરના અગિયાર વાગ્યા સુધી જે છે તે આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર આભ ફાડશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે જે સમાચાર સામે આવી રહ્યા છે તે અનુસાર સિસ્ટમ પણ બની રહી છે અને વાદળ પણ મારે તમને દેખાડવા છે, તો તમે અહીંયા વાદળીવાળી સિસ્ટમ પણ તમે જોઈ શકો, જેથી તમને આ મિત્રો ખ્યાલ આવે કે જે આ વરસાદની સિસ્ટમ બનેલી છે તે કેટલી ભારે બની રહી છે. આ મિત્રો તમે જોઈ લો, આ ગુજરાત રાજ્યનો આખો પટ્ટો છે, આખો ઝોન છે. તેની અંદર તમે અહીંયા વચ્ચે આ જે ભાગ વ્હાઇટ વ્હાઇટ અને આ બ્લેક કલરનો જોઈ રહ્યા છો તે અતિ ભારે કાળા ડિબાંગ વાદળો છે, જે ગુજરાતમાં હવે કંઈક મોટી નવાજૂની કરશે તેવું લાગી રહ્યું છે. કારણ કે જે રીતના વાદળો બની રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે આ વાદળો માત્ર હવે એક બે કલાક નહીં પરંતુ લાંબા ચાલશે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જે છે તે હવે મિત્રો આઠ આઠ નવ નવ અને દસ દસ ઇંચના વરસાદો પડી શકે અને એને લઈને રેડ અને ઓરેન્જ એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. કયા ભાગમાં કયું એલર્ટ છે એ વિડીયોમાં આગળ જાણીશું, પરંતુ જે આ વાદળ અત્યારે બની રહ્યા છે અને જે સિસ્ટમ ગુજરાત ઉપર ચાલી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે આજે રાતના બાર વાગ્યા સુધી ગુજરાતમાં વરસાદનું જોર વધશે અને માત્ર એક બે ત્રણ ચાર કે દસ જિલ્લામાં નહીં, ઓલ ઓવર ગુજરાત અને સાર્વત્રિક રીતે મિત્રો જે છે ત્યાં વરસાદ ગુજરાતમાં જોવા મળે તેવી સંભાવના છે. અને આ વરસાદની સાથે સાથે દરિયાકાંઠેથી ભારે મિત્રો અતિ ભારે લેવલના મિત્રો પવનો ફૂંકાશે, જેને કારણે આંધી, તોફાન અને મિત્રો તમે કહી શકો કે એક ચક્રવાત જેવી સિસ્ટમ પણ ગુજરાતમાં બનશે તેવી પણ હવામાન ખાતા દ્વારા અપડેટ આપવામાં આવી છે. તો ચાલો મિત્રો જાણીએ કે હવામાન ખાતું જે ફોટા અને જે વિડીયો સામે આવી રહ્યું છે, સામે લાવી રહ્યું છે તેને લઈને શું નવી અપડેટ છે એ જાણીએ મિત્રો. સૌથી પહેલા તો મિત્રો તમને સૌથી પહેલા મિત્રો માહિતી જે છે તે આપવાની છે, ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જે નકશાઓ બહાર પડી રહ્યા છે, જોઈએ મિત્રો જે એલર્ટો બહાર પડી રહ્યા છે તેને લઈને જાણીશું કે કયા કયા ભાગમાં કયું એલર્ટ છે, કયા કયા ભાગમાં કયો ઝોન બની રહ્યો છે. એ રીતે મિત્રો આગળ ચાલીશું તો તમને ખ્યાલ આવશે. સૌથી પહેલા મિત્રો જે ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં જે ભારે તારાજી સર્જાયેલી છે અને જે વરસાદો સર્જાયેલા છે તેના વિશે જ વાત કરીએ તો મિત્રો જોઈ લો, છેલ્લા ચોવીસ કલાકમાં છેલ્લા બાર કલાકમાં ખાસ સારો એવો વરસાદ ગુજરાતમાં નોંધાઈ ચૂક્યો છે. વાત કરીએ તો મિત્રો પંચમહાલ લાગુના વિસ્તારમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે. તો આણંદની અંદર જોઈએ તો મિત્રો આણંદની અંદર ટોટલ આઠ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. મહીસાગરની અંદર નવ ઇંચ વરસાદ, તો મિત્રો ભરૂચ, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, સુરત, સાબરકાંઠા, દાહોદ, વડોદરાના વિસ્તારોથી લઈને નર્મદાના વિસ્તારો, તેની સાથે છોટાઉદેપુર, ખેડા અને વલસાડ લાગુના જે પણ ભાગો છે આ બધા જ ભાગોમાં એકથી લઈને દસ ઇંચ સુધીના વરસાદો ગઈકાલે પડ્યા છે. અને મિત્રો તમને જણાવી દઈએ તો આજે વહેલી સવારથી પણ ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આજની વાત કરીએ એકત્રીસ તારીખની તો એકત્રીસ તારીખે જે વહેલી સવારથી ગુજરાતમાં વરસાદ શરૂ થયો છે તે સૌથી વધારે મધ્ય ગુજરાત ઉપર રહ્યો છે. આ સિસ્ટમ અત્યારે મધ્ય ગુજરાતમાં છે, જે અમદાવાદ લાગુના વિસ્તારોમાં આજે બે ઇંચ વરસાદ વહેલી સવારનો પડ્યો છે. વડોદરા લાગુના વિસ્તારોમાં બે થી ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે અને હવે પછીની કલાકો જોઈ લો મધ્ય ગુજરાત માટે ભારે, કારણ કે અહીંયા રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. રેડ એલર્ટ કયા કયા જિલ્લામાં છે તેના વિશે પણ વાત કરવાની છે, કારણ કે દાહોદ, મહીસાગરના વિસ્તારોથી લઈને અરવલ્લી અને પંચમહાલ ઉપર અત્યારે હાલ મિત્રો રેડ એલર્ટ ચાલી રહ્યું છે. ચાર જિલ્લામાં રેડ એલર્ટ છે, જોઈ લો અરવલ્લી, પંચમહાલ, ખેડાના વિસ્તારોથી લઈને મહીસાગરના વિસ્તારો છે, દાહોદના વિસ્તારો છે, આ બધા ભાગો ઉપર મિત્રો જોઈ લો તો અહીંયા રેડ એલર્ટ બનેલું છે. અને આ રેડ એલર્ટ વાળા ભાગોની અંદર હવે મિત્રો આઠ થી નવ ઇંચ અને અમુક ભાગોમાં તો દસ ઇંચનો વરસાદ ફરી એકવાર આજે જોવા મળી શકે. ઉત્તર ગુજરાતમાં જોઈ લો તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાથી લઈને મધ્ય ગુજરાતના અમદાવાદના વિસ્તારોથી લઈને બાકીના પણ જે મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારો છે જેમ કે ગાંધીનગર, ખેડા અને આણંદ, આ ભાગોની અંદર પણ જે છે તે આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં પણ ચાર પાંચ ઇંચના વરસાદો સરેરાશ મિત્રો આપણને જોવા મળી શકે. નીચે દક્ષિણ ગુજરાતના પટ્ટામાં પણ જોઈ લો તો દક્ષિણ ગુજરાતમાં પણ નવસારી, વલસાડના વિસ્તારોથી લઈને સુરત, આહવા ડાંગના વિસ્તારોથી લઈને નર્મદા, તાપીના વિસ્તારો, ભરૂચના વિસ્તારોથી લઈને વડોદરા સુધી જે છે તે મિત્રો આ હાઈ એલર્ટ બનેલું છે અને તોફાની વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ બનેલું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આખે આખા સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં જે છે તે યલો એલર્ટ છે, જેથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમ લેવલના એકથી ત્રણ ઇંચના વરસાદ આવી શકે. એનાથી કોઈ મોટા વરસાદની આગાહી નથી, કારણ કે આ ભાગોમાં એનાથી વધારે કોઈ મોટું એલર્ટ જે છે તે બનેલું નથી. પરંતુ મિત્રો સૌથી મોટી આગાહી જે છે તે આગામી સાત દિવસને લઈને હવામાન ખાતા દ્વારા જે કરવામાં આવી છે તેના વિશે તમને અપડેટ આપું તો મિત્રો ખાસ જોઈ લો, અહીંયા હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે અને આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે અને જોઈ લો ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથેના વરસાદ, જેને તમે કહી શકો કે આંધી સાથેના અને તોફાન સાથેના વરસાદો આવી શકે, કારણ કે મોન્સૂન ટ્રફની સાથે બે મોટી સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ પણ ગુજરાતમાં સક્રિય છે, જેને કારણે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. કારણ કે મિત્રો ગઈકાલે જે થયું એ જોઈને મિત્રો તમે ચોંકી જશો, કારણ કે તમને જણાવીએ તો ગઈકાલે લોકોના મૃત્યુ પણ થયા છે અને ભારે જાનહાનિ પણ થઈ છે અને નુકસાન પણ ગયું છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકમાં જે વરસાદી સિસ્ટમ જે ફરી ગુજરાતમાં સક્રિય બની તેને કારણે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ગઈકાલે ભારે વરસાદ પડ્યો. પંચમહાલના હાલોલની અંદર મિત્રો દસ ઇંચ વરસાદ ખાબકવાને કારણે સ્થિતિ જે છે તે પરિસ્થિતિની બહાર ગઈ, કાબુની બહાર ગઈ, જેમાં એકસો સોળ તાલુકામાં ગઈકાલે વરસાદ પડ્યો, જેમાં ઝાપટાથી લઈને અગિયાર ઇંચ સુધીના વરસાદો પડ્યા. ભારે વરસાદને કારણે મિત્રો શેરીઓમાં પૂર આવ્યા હોય તેવી પરિસ્થિતિઓ જોવા મળી. નર્મદાના ડેડિયાપાડા તાલુકામાં બે બાળકો કરજણ નદીના પ્રવાહમાં તણાયા, જેમાંથી એકનું મૃત્યુ થયું. મહીસાગર જિલ્લામાં પણ મિત્રો એક આધેડનું જે છે તે નદીના પ્રવાહમાં તણાવવાથી મૃત્યુ થયું. તો બીજી તરફ મિત્રો યાત્રાધામ શામળાજીમાં પણ ભારે વરસાદ, રસ્તાઓ બ્લોક અને પંચમહાલમાં ભારે વરસાદને કારણે મંદિરોમાં પાણી ભરાયા, ઘરોમાં પાણી ભરાયા અને દુકાનોમાં પણ પાણી ભરાયા હોવાના સમાચારો જે છે તે સામે આવ્યા. તેને લઈને હવે પછીની કલાકો ગુજરાત માટે ભારે રહેવાની છે. તો ચાલો જાણીએ કે આજે મેં તમને જણાવ્યું તે રીતના એકત્રીસ તારીખ છે, તો એકત્રીસ તારીખે બપોર, સાંજે અને મોડી રાતના બાર વાગ્યા સુધી ગુજરાતમાં એ કયા કયા ભાગો બની રહ્યા છે કે જેમાં આજે ફરી એકવાર મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળશે અને મેઘમહેર જોવા મળશે. હવે મિત્રો એકો એક ગામ અને એકો એક તાલુકાનું નામ લઈને હું જણાવવાનો છું, તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો, તમારા ગામનું નામ પણ જણાવવામાં આવશે. સૌથી ભારે વરસાદની આગાહી મધ્ય ગુજરાતમાં જ છે, જેથી મધ્ય ગુજરાતની વાત કરીએ તો આખે આખો મધ્ય ગુજરાતનો પટ્ટો માર્કઆઉટ કરીએ અને ઝોન બનાવીએ તો જોઈ લો આખે આખો આજે ઝોન બની રહ્યો છે. તેમાં મધ્ય ગુજરાતની અંદર આમ જોઈએ તો હવામાન ખાતાના નાઉકાસ્ટ એલર્ટ મુજબ દાહોદ, મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં રેડ એલર્ટ છે, જેથી તે ભાગોમાં તો તોફાની વરસાદ આવવાના છે. પરંતુ જે વેધર મોડલ ઈસીએમએફડબલ્યુ જે જણાવી રહ્યું છે તે અનુસાર જોઈ લો, અમદાવાદથી લઈને વિરમગામનો જે વિસ્તાર છે, ગાંધીનગર છે, આણંદ, નડિયાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, નડિયાદ, આ ભાગોની અંદર વધારે ખતરનાક વરસાદો જે છે તે જોવા મળી રહ્યા છે. અહીંયા ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથેના હાઈ લેવલવાળા વરસાદ જોવા મળશે, જ્યારે ગોધરા અને લુણાવાડામાં મધ્યમ લેવલના છૂટા છવાયા ભાગોમાં જે છે તે વરસાદ શરૂ રહેવાના એંધાણ છે. વડોદરા લાગુના વિસ્તારમાં પણ ઓરેન્જ એલર્ટ લાગુ છે, જેથી આ ભાગોમાં પણ આજે તોફાની વરસાદો જોવા મળી શકે. ઉત્તરીય ગુજરાત તરફ આગળ વધીએ, ઉત્તર ગુજરાતની માહિતી લઈએ તો ઉત્તર ગુજરાતનો જે આખે આખો આ પટ્ટો છે ત્યાં પણ મિત્રો જોઈ લો તો એક મોટો ઝોન બની રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ આજે ઓરેન્જ એલર્ટ છે બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોની અંદર. તેની વચ્ચે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર મિત્રો મહેસાણા આસપાસ જોઈએ તો મહેસાણા અને પાટણ જિલ્લાની અંદર જે મોઢેરા લાગુના વિસ્તારો છે, રાધનપુર, સાંતલપુર, દિયોદરના વિસ્તારો છે. બનાસકાંઠામાં જઈએ તો થરાદ લાગુના વિસ્તારો, સુઈગામ, ધાનેરા પંથક, પાલનપુર અને આબુ અંબાજી. નીચે આવીએ તો સાબરકાંઠામાં ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, બાયડના વિસ્તારોથી લઈને અરવલ્લીના વિસ્તારો, મોડાસા, આ બધા મિત્રો જે વિસ્તારો છે ઉત્તરીય ગુજરાતના, આ ભાગોની અંદર મિત્રો અત્યારે જે છે તે વરસાદનું જોર ખૂબ જ વધી રહ્યું છે અને હવામાન ખાતાનું એલર્ટ પણ બની રહ્યું છે, જેથી આ ભાગોમાં હવે પછીની કલાકો ભારે રહેશે અને કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથેના ભારે વરસાદો માટે આ વિસ્તારમાં રહેતા લોકો તૈયાર થઈ જજો, કારણ કે મેઘરાજાની મેઘ સવારી હવે પછીની કલાકોમાં અહીંયા ધમરોળશે. ત્યાંથી આગળ હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારનો વરસાદ ભારે શરૂ થયો છે. વડોદરા, ત્યાંથી નીચે આવે તો સુરત, વલસાડ, આ ભાગોમાં ઓલરેડી વહેલી સવારનો ભારે વરસાદ શરૂ થયો છે. ત્યારે હવે પછીની કલાકો આનાથી ભારે રહેવાના એંધાણ, જેમાં વડોદરાથી નીચે જોઈએ તો રાજપીપળાના વિસ્તાર છે, બોડેલી છે, ચાંપાનેર, ત્યાંથી નીચે આવે તો ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, અંકલેશ્વર, કોસંબાના વિસ્તાર, આ બધા ભાગોની અંદર અતિ ભારે વરસાદનો ઝોન બની રહ્યો છે, જેથી આ ભાગોમાં તોફાની અતિ ભારે વરસાદ જોવા મળશે. નીચે મિત્રો સુરત લાગુના વિસ્તારોમાં મધ્યમ વરસાદ વહેલી સવારનો શરૂ છે. સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, વ્યારા અને બારડોલીની અંદર અને સાપુતારાના ઝોનની અંદર મધ્યમ લેવલના વરસાદો શરૂ છે અને સાંજ સુધી શરૂ રહેવાના એંધાણ છે. જોકે આ વિસ્તારમાં કોઈ મોટા વરસાદોની આગાહી હાલ માટે નથી, પરંતુ જે આ ધીમી ધારે આખો દિવસ વરસાદ અત્યારે ચાલી રહ્યા છે તે શરૂ રહી શકે. ત્યાર પછી મિત્રો હવે સૌરાષ્ટ્ર તરફ આપણે આગળ વધવાનું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં ત્રણ જિલ્લાને છોડીને આજે બધા જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ છે. સૌથી પહેલા કે કયા ત્રણ જિલ્લા છે કે જ્યાં વરસાદ નહીં આવે એ જણાવી દો તો દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ. આટલામાં મિત્રો ઓછા, જુનાગઢ અને ગીર સોમનાથમાં ઓછા વરસાદ રહેશે. બાકી મિત્રો જોઈએ તો બધા જ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સૌથી વધારે વરસાદ મિત્રો ઉત્તર સૌરાષ્ટ્રના ચાર મોટા જિલ્લા ઉપર આજે દેખાઈ રહ્યો છે, જેની વાત કરીએ તો આ મિત્રો ચાર મોટા જિલ્લા છે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ અને બોટાદ. ઉત્તર ગુજરાત ઉત્તરીય સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર જે છે તે તોફાની વરસાદ રહેશે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ, ગામડા અને તાલુકા વિશે વાત કરીએ તો મોરબીથી સુરેન્દ્રનગરના પટ્ટાની અંદર માલીવા, હાલવડ, ધાંગધ્રાના વિસ્તારો, ત્યાંથી નીચે આવે તો નળ સરોવર, લીમડી, નીચે આવે તો ચોટીલા, થાનગઢ, રાજકોટ અને બોટાદની અંદર પણ જોઈએ તો બોટાદની અંદર સાળંગપુર, માંડવા, બરવાળા, ગઢડાના વિસ્તારોથી લઈને જે જસદણ લાગુનો પટ્ટો છે, રાજસ્થાનનો ગોંડલ, ધોરાજી, ઉપલેટા, સરદાર અને વિછિયા લાગુનો પટ્ટો છે, આ ભાગોમાં પણ જે છે તે અતિ ભારે તોફાની વરસાદ અને ગાજવીજ સાથેના તોફાની મેઘતાંડવ જે છે તે થવાની આગાહી સામે આવી રહી છે. ત્યાંથી નીચે દક્ષિણીય સૌરાષ્ટ્રના પટ્ટા તરફ આગળ વધીએ તો જોઈ લઈએ મિત્રો, અમરેલી અને ભાવનગર જિલ્લામાં શું દેખાઈ રહ્યું છે હવામાન. તો ભાવનગર જિલ્લાની અંદર મિત્રો દરરોજની જેમ આજે પણ છૂટાછવાયા વરસાદની આગાહી રહેશે, જેમાં પાલીતાણાના વિસ્તારથી લઈને વલભીપુર, ગઢડાના વલભીપુર, પાલીતાણા, ગારિયાધારથી લઈને તળાજા, બુધેલ, મહુવા અને અલંગ લાગુના જે પણ ભાગો છે આ ભાગોની અંદર છૂટાછવાયા ભારે વરસાદની આગાહી રહેશે. અમરેલીમાં જોઈ લઈએ તો અમરેલીની અંદર પણ જોઈ લો બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, બાબરા અને લાઠી લાગુના વિસ્તારોમાં જે છે તે અતિ ભારે વરસાદની આગાહી રહેશે. જામનગર, જુનાગઢનો પટ્ટો જોઈએ તો જામનગર અને જુનાગઢની અંદર જામદેવળિયાના વિસ્તારો, જામ ખંભાળિયા, કાલાવાડ, ધ્રોલ આ ભાગોમાં વરસાદ રહેશે. જુનાગઢ અને ગીર સોમનાથમાં વાત કરીએ તો કેશોદ, વેરાવળનો જે પટ્ટો છે ત્યાં ઓછા વરસાદની આગાહી છે. બાકીનો જે વિસાવદર લાગુનો પટ્ટો છે, માણાવદર, મુલિયાસાનો જે વિસ્તાર છે અને ગીર સોમનાથનો જે તુલસીશ્યામ, સાસણગીરનો રેન્જ છે, આ ભાગોમાં વધારે વરસાદની આગાહી જે છે તે રહેલી છે. અને મિત્રો કચ્છની વાત કરીએ તો ફરી એકવાર છેલ્લા પાંચથી છ દિવસની જેમ આજે કચ્છમાં ફરી એકવાર કોઈ મોટા વરસાદની આગાહી નથી. તો મિત્રો આ તો માહિતી થઈ ગઈ ખાસ કરીને તમને આજના હવામાનની એકત્રીસ તારીખના. ત્યાર પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ તારીખે શું થવાનું છે એના વિશે મોટી અપડેટ સામે આવી રહી છે, દેખાડીએ. તો મિત્રો જુઓ, એક તારીખ, બે તારીખ, ત્રણ તારીખ અને ચાર તારીખ, ત્રણ તારીખ સુધી કોઈ મોટા વરસાદની આગાહી નથી. એટલે કે હવે આજે જે વરસાદ આવશે, આવતીકાલે નવો મહિનો થશે શરૂ, એમાં એક, બે અને ત્રણ તારીખ દરમિયાન અહીંયા કોઈ મોટો વરસાદ દેખાઈ રહ્યો નથી. ચાર તારીખે મિત્રો જુઓ તો ચાર તારીખે ફરી એકવાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદો શરૂ થતા જોવા મળી રહ્યા છે. પાંચ તારીખે ગુજરાત ઉપર એક સાયક્લોનિક સિસ્ટમ પણ બનતી જોવા મળી રહી છે, જેને કારણે ભારે પવનોવાળા વરસાદ આવશે. અને ત્યાર પછી છ, સાત, આઠ, નવ તારીખ સુધી મિત્રો ભારે વરસાદની આગાહી છે અને નવ તારીખ આસપાસ મિત્રો અરબ સાગરની અંદર એક વાવાઝોડું પણ દેખાઈ રહ્યું છે. તો મિત્રો જો એ વાવાઝોડું આવે છે તો ગુજરાત રાજ્યમાં આખે આખો ખેલ પલટાઈ શકે, કારણ કે મિત્રો જોઈ લો, એક બાજુ અહીંયા આપણું આ ગુજરાત છે અને એકદમ ગુજરાતને જસ્ટ અડીને એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. જો મિત્રો ચાર પાંચ તારીખે આ વાવાઝોડું સક્રિય થશે તો ગુજરાતના વાતાવરણમાં મોટી નવાજૂની થશે, કારણ કે વરસાદની સિસ્ટમો હવે તમને જણાવીએ તો નબળી પડશે, કારણ કે ચોમાસું હવે અંતિમ સફર ઉપર ચાલી રહ્યું છે, વિદાય તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં નેવું ટકા વરસાદ પડી ગયો છે અને હવે મિત્રો જો છેલ્લે છેલ્લે અંતમાં આ વાવાઝોડું આવશે તો આખા જે આ ચોમાસાનો આખો પ્લાન છે તેને મિત્રો વીખી શકે, કારણ કે ચોમાસાની જે મિત્રો સરેરાશ એવરેજ અત્યારે સારી ચાલી રહી છે અને વાવાઝોડાને કારણે બધી સ્થિતિ મિત્રો આખી આખી પલટી મારી શકે. અને મિત્રો તેની માહિતી આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ આપતા રહીશું, કારણ કે પાંચ તારીખ બાદ આ મોટું એક સાયક્લોનિક પ્રેશર જોઈ લો શકો મિત્રો તમે લાઈવ જે છે તે અત્યારે હાલ અહીંયા બનતું જોવા મળી રહ્યું છે. અને જો આ વાવાઝોડું આવશે તો ભવિષ્યમાં ગુજરાત માટે ખતરો રહેશે, કારણ કે વાવાઝોડું ગુજરાતના ઉપરથી પસાર થઈને અરબ સાગરમાં જઈ રહ્યું છે, જેના વિશે આવનારા દિવસોમાં વિગતથી ચર્ચા કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો છે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો. તમે કયા ગામથી આ વિડીયો જોયો કોમેન્ટમાં લખજો, તમારા ગામમાં હાલ કેવું વાતાવરણ છે એ પણ લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે આજે સાંજે એક ફરી એકવાર નવા હવામાન સમાચારમાં અને ત્યાર પછી કાલે સવારે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.